આગળ આવો, આમ આદમી પાર્ટીમાં જોડાઓ, ટિકિટ માંગો, પાર્ટી ટિકિટ આપશે, જનતા મત આપશે ને જનતાનું ભલું થશે. દોસ્તો, બુટલેગરો તાલુકા પંચાયતના સભ્યો છે, ચોર લૂંટારાઓ અને માફિયાઓ નગરપાલિકામાં ચૂંટણીઓ લડે છે. જેને હારી સહી કરતા નથી આવડતું એવા માણસો નગરપાલિકાના પ્રમુખ બનીને ફરે છે. તમે અને હું તો સારા માણસ છીએ, કમસે કમ દારૂ નથી વેચતા, ડ્રગ્સ નથી વેચતા, કોઈનું ખોટું કામ નથી કરતા, કોઈના રૂપિયા નથી પડાવી લીધા. આપણે તો સારા માણસ છીએ. દોસ્તો, ચૂંટણી લડવા આગળ આવો. તમે જો આગળ નહીં આવો તો આવા જ બુટલેગરો, માફિયાઓ, ગુંડાઓ, વ્યાજવટાના ધંધા કરનારા લોકો ચૂંટણીઓ જીતશે અને આપણું ભવિષ્ય અંધકારમય બનાવશે. મારી બધાને વિનંતી છે કે ડરો નહીં, આગળ વધો. અરવિંદ કેજરીવાલની પાર્ટી તમને સપોર્ટ કરવા તૈયાર છે. તળાજાની અંદર બદલાવ લાવવા માટે આપણે તૈયાર થઈએ. આપણે જીલુભાઈ છે, રાજદીપસિંહ છે, હસમુખભાઈ છે, માવજી દાદા છે, પ્રાગજીભાઈ છે, આ બધા તળાજા વિસ્તારના આમ આદમી પાર્ટીના આગેવાનો, એમને મળો, સપોર્ટ આપો અને આપણે બધા એકબીજાના સહયોગથી વાસ્તવિક રીતે દેશની અંદર એક નાનો માણસ ગર્વથી જીવી શકે એવી આઝાદી લાવવાની કોશિશ કરીએ. અધિકારી રાજની ગુલામીથી આઝાદ કરાવીએ દેશને, ભ્રષ્ટાચારની ગુલામીથી દેશને આઝાદ કરાવીએ, પ્રાઇવેટાઇઝેશન ખાનગીકરણની ગુલામીથી આઝાદ કરાવીએ અને આ મોંઘવારીની, બેરોજગારીની, તાનાશાહીની ગુલામીથી ભારતને આઝાદ કરાવવા માટેની લડાઈમાં તમારો સહયોગ આપો એવી અભ્યર્થના સાથે સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય શ્રી કૃષ્ણ.